નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. સૌને જોહાર. તો આજે મિત્રો છે ને, તો નારી ભાજીને આપણે બનાવવાના છે આજે મુઠિયા. તો મુઠિયા કઈ રીતના બનાવાય અને એની કેવી રીત છે એ આજે આપને જોવા મળશે. એક દોસ્તાર આવા છે ને, કાપુના એ ધોઈ કાઢ્યા એ હવે કાપુ. પહેલાં તે હાના બનાવવાના એ. તો મિત્રો, ચોખાનો લોટ અને નારી ભાજી આર્યા. હવે આપણે આમાં ઉપયોગ કરવાનો છે મસાલો. પહેલાં તો આપણે મિત્રો નાખવાનું છે આમાં ગોળ, ચટણી, આદુ, લસણ, થોડું મરચું,
તેલ તેલ,
હળદર, મીઠું, તેલ લઈ લે ચાલ, અને તેલ,
ખાવાની છે પણ ચાખવા પડે એટલે
મિક્સ કરવાનું છે ને
ખાઈ કાઢો
પાણી.
નાખ.
જે મુઠ્ઠિયા કોણે કોણે ખાધેલા ને કોમેન્ટ કરી નાખજા, અને કોણ કોણ આના વિશે જાણે તાય તે બી કોમેન્ટ કરજા, બરાબર? આ રીતના જેમ આપણે એકદમ થોડો માવો આપણે મિત્રો સૂકો રાખવાનો છે, એકદમ પતલો નથી રાખવાનો છે. માવો
નાખી દે.
નરમ હોય તો થોડું લોટ નાખીને પાછું થોડુંક
મુઠિયા વાળા
મુઠ્ઠિયા વાળાય તો. હા, અમારે બીટું કહે છે મુઠ્ઠિયા વાળાય તો.
નાખી દે.
આજે છે ને અમારે અમને બીટું મુઠ્ઠિયા બનાવવા લાગે તાય
બસ કે આપું આપું જરાક આપું.
મેગી બનાવતા તો આવડે.
છે ને, ખાના મન જો ભાઈ એટલે મસ્ત લાગે. હા, કે પહેલી વખત આમ બી બનાવતા, આને પહેલાં તો બનાવેલા નહીં. બુટ્ટી બી પહેલી વખત ખાધેલા, હજુ સુધી નહીં ખાધેલા. આ રીતના બનાવતું જવાનું.
ભાઈ, રેસીપી છે ને હમણાં હારી આવી ને હારાણી તેણે દેખાડેલી આ રેસીપી. હા, બનાવવાનું એ રીતના. કીર્તિકા તે બી રે વિડીયો એટલે જાણી જાય આજે બનાવીને ખાધેલા.
છે.
બધા છે ને હવે બધી વનસ્પતિ બહુ ખાય છે. હવે તો બધા છે ને ધીમે ધીમે ખાવાના બધે ઓછા કરી લેતા. ખરેખર તો ખામ જોઈએ, જે બી આપણી વનસ્પતિ હોય છે, પણ આની ખાસ ઓળખ જોઈએ. હા, ઓળખ વગર બનાવીને ખાવાની કોશિશ રખે કરજા. ખબર હોય તો જે વસ્તુ આપણે હાજી લાગે કે ભાઈ એ વસ્તુ ખાવાય થાય તે જ ભાજી બનાવીને ખાવાની. તો બની ગયા, આવા તૈયાર થઈ ગયા છે. માવો બધો પૂરો થઈ ગયો છે. આ રીતના તેલ લગાવી દઉં એકમાં.
આવી જાય ને આટલું તો ચાલશે. આટલું.
બફાઈ ગયા છે. ત્યારે હુએ ને મેં તો ખાઈ બી લીધે, બહુ મસ્ત લાગે. કોમેન્ટ કરી નાખજા કોણક લાગે ત્યાં, કોણે કોણે ખાધેલા તે. જોહાર, જય જવાન, જય કિસાન. એ છે ને જો વઘારીને બી બહુ મસ્ત લાગે, વઘારીને બનાવે તો બી બહુ મસ્ત લાગે. પણ એનું પવાડિયા બી બનાવવાના એ બી પછી મેં અલગથી આપણે વિડીયો બનાવીને થવું, પણ તે હજુ લાંબનો નાય, કાલ તોડી લે આવે પછી તે આપણે બનાવું, પછી પાછી થવું. જોહાર, જય જવાન, જય કિસાન.